તો અમારા માએ પહેલી વાર એની દોયત્રીને જોઈ.
પડદોઈત્રી.
હે?
પડદોઈત્રી.
પડ દોયત્રી. અરે બાપરે,
દોઈત્રી માઈ દીધી થાય, આ પડદોઈત્રી.
સુતી હે.
હવે આવાય નહીં મળે પ્રોગ્રામ છે, બધા એમ જ હવે આવાય નહીં જડે.
તો જો આજે છે સન્ડે ને આજે આપણે રમવાના છીએ ક્રિકેટ, એટલા માટે ભાઈ આપણે ખરીદી બી કરીએ. આજે નવો બોલ લીધો, કેમ કે હર સન્ડેને આપણો બોલ છે ને ખોવાઈ જાય, તો આ આ રવિવાર માટે આજનો બોલ કાફી છે. આ વંચાઈ જશે તો વળી આવતા રવિવારે નવો બોલ લેવો પડશે. અને વરસાદનું બી કેવું હોય ખબર કે વરસાદ ઝપકા મારે, પાંચ મિનિટ પડે વળી બ્રેક આવી જાય પંદર વીસ મિનિટનો, વળી પાછું પાંચ મિનિટ પડે. બાકી આપણા પ્લેયર બી આવી ગયા છે. ટીમ ડિવાઈડ થાય રહી ભાઈ, મતલબ ટીમ પડાય રહી.
ભાઈ આવ્યો
આપણે કોણ કોણ આવી? હે
એક બે ને ત્રણ.
અરે વાહ, આજ તો ડંગડા કાઢી નાખી ભાઈ, છોતરા કાઢી નાખી. હાલો,
હા હા આવ્યો ને કેપ્ટન કેપ્ટન હું છૂટો બેટિંગ.
ઓહો, અરે યાર ફિલ્ડિંગ આવી. તો જો આપણે ક્રિકેટ રમીને આવી ગયા છીએ ને આપણે ફ્રેશ થઈને એકદમ રેડી થઈ ગયા, કેમ કે આપણે જવાનું છે હવે મિટિંગમાં. અષાઢી બીજની મિટિંગ એને આમ જે મિટિંગ છે એ આપણે સુરધન બાપાના સ્થાનકે રાખેલી. તો દીવાણી, દડગા, નાકરાણી, ચૌધરી એમ ચાર પરિવારના મેમ્બર બધા આવશે અને મિટિંગ થશે ને મિટિંગ પછી જે આપણું બધાને જમવાનું ત્યાં જ છે. તો અહીંયા આપે અને આ મિટિંગ જે હતી ને સાત વાગ્યાની હતી, તો આપણે જરાક લેટ છીએ, સાત ને દસ થઈ ગઈ છે. ને આ મિટિંગમાં મારા એવા ફ્રેન્ડ આવશે જે નાકરાણી અથવા તો દીવાણી હશે, બાકી ચૌધરી કે દડગા આપણા વિરાણીમાં તો નથી, એ બહાર ગામથી આવશે. તો આપણે મિટિંગમાં જઈને જોઈએ કે શું થારું ને કેવી રીતનું આયોજન આપણે કરવાનું હોય. તો જો ભાઈ મિટિંગ થઈ ગઈ છે પૂરીને હવે બધા લોકો અમે જમવા બેસી રહ્યા. ઓકે, સો મિટિંગથી ખતમ અને આપણે જમીને બી ઘરે આવી ગયા છીએ. અને ભાઈ જમવામાં શું હતું? ખારી ભાત. ભાઈ આ વર્ષે મેં એટલી ખારી ભાત ખાધી ને માપ વગરની ખારી ભાત. મને એમ થાય છે ખારી ભાતને એને કચ્છનું બેસ્ટ બેસ્ટમાં બેસ્ટ ફૂડનો ખિતાબ દેવો ખપે, એટલી બધી આપણે ખારી ભાત આ વર્ષે આપે ખાધી. અને ભાઈ મિટિંગમાં શું ચર્ચા હતી, મતલબ સમિતિની રચના કરવાની હતી, તો બધાને કામ સોંપવાના હતા. ભાઈ જે પ્રોગ્રામ છે ને એના રિગાર્ડિંગ, આષાઢી બીજના રિગાર્ડિંગ, તો બધાને કામ સોંપી દીધા. એને મિટિંગ હાલી નહીં ઘણી લાંબી, મતલબ દોઢ બે કલાકની મિટિંગ હતી. મિટિંગ થઈ ગઈ પૂરીને પછી આપણે જમીન ઘરે આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે ટર્ફમાં ક્રિકેટ રમવા માટે, કેમ કે આજે છોકરાઓ ટર્ફ બુક કર્યું છે, તો આજે ધમાકેદાર આપણે ક્રિકેટ રમવાની. પછાડ ઓલરેડી આપણે રમે, હજુ આપણે ક્રિકેટ રમવાની.
સો હેલો જી, ગુડ મોર્નિંગ. તો કાલે રાતે અમે જ્યારે ક્રિકેટ રમીને આવ્યા ને તો કંઈક તો એક વાગી ગયા હતા ભાઈ, એટલું લેટ થઈ ગયું હતું. અને આજે આપણી મોર્નિંગ પણ જલ્દી થઈ ગઈ છે, કેમ કે ઘરે આવવાના છે મહેમાન. જી હા, મનીષાને આવવાના છે. આમ તો હું તેડવા જવાનો હતો ગાંધીધામ, પણ પછી એમના નણંદને જે એ લોકો આવવાના તો એમની સાથે જ મનીષા આવવાની. તો મારી ભાણેજી આવેલી પહેલી વાર મારા ઘરે, તો મજા આવશે, ખુશીનો માહોલ હશે. ને આજનો જે બ્લોગ છે ને એ થોડોક લેટ અપલોડ થશે, મતલબ કે હોઈ શકે કે બે અઢી વાગે અપલોડ થાય. બાકી ગઈકાલે તો વરસાદની આગાહી હતી, તેમ છતાંય વરસાદ પડ્યો નહીં. આજે બી આકાશમાં જુઓ તમે વાદળાઓ છે, વરસાદ પડશે કે નહીં ખબર નહીં. અને આ સાઈડના એરિયામાં થોડુંક ઘાસ પણ વધારે ઉગી ગયું છે વરસાદના કારણે, તો આપણે ઘાસ બી સાફ કરવાનું હશે. અને બાય the way, પાછલા વ્લોગમાં તમે લોકો જે મને વિશ કર્યો છે હેપી બર્થડેનો, અરે ભાઈ, એટલા તો મને મારી લાઈફમાં હજી સુધી આવડા મેસેજ કરે ક્યારે નથી આવ્યા ભાઈ, એટલા બધા મેસેજ ભાઈ. Thank you so much, thank you દિલથી. બધાને રિપ્લાય કરી કરીને થાકી ગયો ભાઈ. Thank you, thank you once again. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર આભાર કે તમને બધા અને મારા વિડીયોઝ ગમે છે અને તમે બધા કન્ટિન્યુ જોવો છો. So thank you once again. ઘણા દિવસ પછી માના ફ્રેન્ડ આવ્યા છે મા સાથે વાતો કરવા માટે. અને હવે ટાઈમ થઈ ગયો છે મનીષાને આવવાનો. અમે કોલ કર્યો તો નખત્રાણા હતા, બસ હવે પાંચ દસ મિનિટમાં આપણા ઘરે પહોંચવા જ જોઈએ. તો હું એને જાઉં છું રિસીવ કરવા માટે. તો મનીષા આવી ગઈ છે ને એનું જે લગેજ છે આપણે હાથમાં લઈ લીધું છે. તમને નવું ઘર બતાવું, ચલો. હા, વાંધો નહીં. આમ તો શું ખબર કે ગ્રાન્ડ welcome કરું, ખબર ખબર ફૂલ છાંટીને ને એવું બધું ના હે મનીષા?
ના ના, આને હાલશે આવત.
હાલ શું હલાવવું પડશે,
હલાવવું પડશે.
હલાવવું પડશે, એવું કઈ કર્યું નથી ને એટલા માટે. હું આગળ નીકળી અને અમારા મહેમાન વાંહે રહી ગયા. હાલો હાલો જલ્દી. રાઘવીને સરપ્રાઈઝ છે, રાઘવીને કીધું નથી અમે.
આવશે કઈ?
તો દોઢ વાગે આવશે.
ડોસી માં ઓ
માં બહુ ખુશ થઈ જશે.
માને ખબર હતી? ઊભી કરે.
મેં કીધું તું આજે સવારના જ કીધું મેં.
હે
હે હે હે
કેમ માં ઓળખ્યા? કે હેલો હેલો, ઓળખાણ દો,
મનીષા અહીંયા ઓળખાણ દે.
ઓળખાણ દો. આ મારી નણંદ ને નનકડા, આ ઓલા, હા, કાનાણી વાળા.
તો અમારા માએ પહેલી વાર એની દોયત્રીને જોઈ.
કેમ?
પળદોઈત્રી, પળદોઈત્રી.
હે પડ દોયત્રી, અરે બાપરે,
હા, દોઈત્રી માઈ દીધી થાય, આ પળદોઈત્રી.
સુતી હે.
હમ.
હવે આવાય નહીં મળે પ્રોગ્રામ છે બધા એમ જ હવે આવાય નહીં જડે.
ખબર નહીં કેવું કનેક્શન. જ્યારે હું મળવા આવ્યો ને ગાંધીધામ ત્યારે બી મારી ભાણેજી સૂતી હતી, અને અહીંયા વિરાણી આવી તો બી સૂતી હે. ઉઠશે કેટલા વાગે?
બધા બરાબર થયા હમણાં જ હાલે આવે હજી તાર રિંગ વાગી ને મળતી હતી.
બાપરે, ચાર વાગે ઉઠશે એમ?
રોજ માલિશ કરે કેટલા વાગે ઉઠે? આજ માલિશ નથી થઈ, જોઈ કેટલા વાગે ઉઠે રહી.
એ ઉઠી ઉઠી ઉઠી, એ ઉઠી ઉઠી ઉઠી.
આજ જોઈ કેટલા વાગે ઉઠે રહી. એમ તો જાગો મીઠો કરે આજે.
આ ક્યાં રાખવું? આ યાદ કરીને મને ખબર.
રાઘવી બહુ ખુશ થઈ જશે હો ને જોઈને.
ખાટલા ઉપર રાખી તરત યાદ આવી જાય આમ. એ ખાટલા ઉપર રાખી આમ.
હે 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 હે.
ભૂમેશ જેવી.
બધા એક એક માળ કેવું ભૂમેશ
હે?
વેદાથી ને રાઘવી હજી ફોટો વચારે નથી.
જેવી લાગી રહી.
જીજુ જેવી દીદી જેવી તો લાગતી નથી.
એક એક માળ કેવું તો ભૂમેશ જેવી લાગી રહી.
અમને ના, ખરેખર અમને એમ હતું કે એને તમે અહીંયા વાળા એમ કહેશો કે ના દીદી જેવી એ, મામિયા જેવી એ.
જે જોવે એ ભૂમેશ જેવી હે, ભૂમેશ જેવી હે.
હું કહું ને હજી ફોટો નતું બતાવ્યું ને તે કે કે પેલું જ કેવા માંડી કે કે દીદી ની કે પાપુ આવી ને હવે આપણા ઘરે દી કે જીજુ જેવી જશે, દીદી જેવી તો લાગશે જ નહીં, કે મૂર્તિ જેવું હતું.
હે પપ્પા જેવી હો ગયા, પપ્પા જેવી હો, પપ્પા જેવી હો. તું થયો હોઈશ ને અહીંયા?
તાર નાના
તું થયો હોઈશ ને અહીંયા? હે ને?
તું એલી લબેલા ભણવા જાય.
હે થયો હોઈશ ને અહીંયા? આપણે રમશું, બાપુ ભેગા રમશું. હે
તું થઈશ ને વેદા ભેગી અહીંયા? મમ્મીને ભલે જાય, તું વેદા ભેગી થઈ જજે.
હવે તું અહીંયા થઈ જશે.
હે, તું થઈશ ને?
એ થઈ હશે. વેદા ને બે બે બોનું આપે અહીંયા રાખશું ને બે મમ્મીને રજા દઈ દેશું. હે.
હવે ગેંગ મોટી થઈ જશે. રાઘુ ને આ નામ શું?
દ્રિશા.
દ્રિશા. તું બોલતા દિશા.
મોઢામાં મમ્મી.
ઓકે સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. અહીંયા સુધી વિડીયો જોઈને તમને પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. આને મજા આવી ગઈ, અહીંયા ખુલ્લા આંગળા મળી ગયા ને, એકદમ દોડધામ દોડધામ કરે રે કઈથી. ઓ ગુજરાતી બોલતે હો, હિન્દી બોલતે હો? ગુજરાતી બોલતે, હિન્દી બોલતે, ક્યાં બોલતે?
હિન્દી.
હિન્દી બોલતે. <laughs>